તો જય માતાજી મિત્રો, તો તમારું આ વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને આ વ્લોગનું ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ હશે કે આ શેના માટે વ્લોગ બનાવે છે. તો આપણી એક ચેનલમાં 1K subscribe પૂરા થઈ ગયા છે. એ એવું જુઠ્ઠું બોલતો હતો.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
ના ના મિત્રો, જુઠ્ઠું નહીં બોલતો, પણ આપણી જે બીજી ચેનલ છે એમાં સાચીમાં જ 1K પૂરા થઈ ગયા છે. હવે ખાલી વોચ ટાઈમ જુઓ, પછી એ ચેનલ Monetize થઈ જાય. પણ આપણે એ ચેનલને મહત્ત્વ નથી આપતા, આપણી આ જે બ્લોગિંગ ચેનલ છે એને મહત્ત્વ આપીએ છીએ. તો આ ચેનલને ફૂલ સપોર્ટ કરો અને આ ચેનલને વધારેમાં વધારે આગળ વધારો. તો આપણે આ ચેનલમાં માહોલ ગરમ કરવાનો એટલે. અને અમુક ભાઈઓની કોમેન્ટ આવતી હતી કે જે તમારું માઇક્રોફોન છે એ કેટલી પ્રાઇસમાં પડ્યું અને એકદમ નજીકથી બતાવો. તો ચાલો તમને એ માઇક્રોફોન બતાવો અને એની પ્રાઇસ કહું. તો એ ઘરમાં પડ્યું એટલે ઘરમાં જઈએ. તો મિત્રો, તમે જે માઇક્રોફોન વિશે પૂછતા હતા એ માઇક્રોફોન આ જ છે. અને ઓની કંપની છે જુઓ, પ્રોટોનિક્સ, અને ઉપર કોઈક દાસ 7 લખ્યું હોય. અને આ એના માટે કોમમાં આવે તો જુઓ, ઇન્ટરવ્યૂ, લાઈવ શો અને વ્લોગ, આ ત્રણ વસ્તુ માટે આ માઇક્રોફોન કોમમાં આવી શકે. અને ખરેખર મિત્રો, મારું પણ જે મેં વાપર્યું એ પ્રમાણે કહેવા જવું તો એની જે બેટરી છે ને એ પણ લોંગ ટાઈમ ચાલે, એટલે ખાસી ઘડા ચાલે એમ. તમે એનો ઉપયોગ બહુ કરી શકો એમ. તો જુઓ, તમને હવે અંદરથી ખોલીને બતાવું. આમ ભાવ એવું નહીં કે આ માઇક્રોફોન આપણું ચાઇનાનું હોય, ઇન્ડિયાની જ બનાવટ. જુઓ, આ જે છે એ માઇક છે, જે આપણા આ તમે તમારા કોલરે પણ ભરાવી શકો છો. આ પિન એક જાતની, તમે તમારા કોલરે ભરાવીને ઇન્ટરવ્યૂ લઈ શકો કોઈનું. અને આ જે બીજું છે એ આપણે પિન સી પિનનું, એ મોબાઈલમાં લગાવવાનું. જુઓ, આવું આમ ભરાવી દેવાનું મોબાઈલમાં અને પેલામાં બટન ઓન કરીને તમે ઇન્ટરવ્યૂ લઈ શકો. આ એટલે બટન આવવા જોઈએ, ઓન કરીએ આપણે, આ રહ્યું ને, આ બટન દબાવો એટલે ઓન થઈ જાય. આ લાઇટ થઈ ગઈ ગ્રીન, એટલે હવે આપણે રેકોર્ડિંગ કરી શકીએ. તો આ હતું આપણું માઇક્રોફોન. આમાં ખાલી આ બે જ વસ્તુ આવે અને આ દૂર સુધી કમ્પ્લીટ ક્લિયર અવાજમાં આપણો વ્લોગ શૂટિંગ કરી શકીએ આમાં. અને આની પ્રાઇસની વાત કરીએ મિત્રો, તો આની પ્રાઇસ છે, આમ તો વધારે કહેતો હતો, પણ આપણે આના પ્રાઇસ 1000 રૂપિયા આપ્યા હતા. તો તમને આ માઇક્રોફોન કેવું લાગે એ કોમેન્ટમાં કહેજો.
તો મિત્રો, આ હતું આપણું માઇક્રોફોન. અને ખરેખર મિત્રો, આ માઇક્રોફોનની ક્વોલિટીની વાત કરીએ તો ખૂબ જ સારી ક્વોલિટી છે અને વોઇસ પણ એકદમ ક્લિયર આવે. તમે મારા વ્લોગમાં જોઈ શકતા હશો. હજી તો આપણે વોઇસમાં એડિટિંગ નહીં કરતા, નકર બહુ મસ્ત આમ ક્વોલિટી બહુ જ સારી છે. અને રહી આપણા વ્લોગની વાત, તો આજ તો આપણે ચોય ફરવા જ્યાં નહોતા એટલે આપણે આ ડેલી વ્લોગ બનાવી દીધો. અને હા મિત્રો, આપણો એક ટાર્ગેટ છે 10Kનો. જો આપણા ચેનલમાં 10K complete થઈ જાય તો આપણે ગુજરાતના સારા સારા જે જોવાલાયક સ્થળ હશે એના વ્લોગ બનાવીશું અને તમને બતાવીશું. તો સપોર્ટ કરવા માટે તરત જ સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. તો આજનો ડેલી વ્લોગ જ આપણે બનાવવાનો. હવે જો વિચારતો ભાઈબંધની દુકાને જવાનો, તો એકન જઈને તમને વ્લોગ બનાવીને બતાવું. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ભાઈબંધના પાર્લરે આવી ગયા છીએ, જુઓ. અને આપણા ભાઈબંધ પેલા ઊભા, એમના મુલાકાત કરાવું. પણ જો આ છે આપણા ભાઈબંધનું પાર્લર, મહાકાલ પાર્લર. જો તમને એકદમ અંદરથી બતાવી દઉં, આપણા ભાઈબંધનું પાર્લર. અને આ મહાકાલનો ફોટો જુઓ, લાઇટિંગ વાળો. આપણો ભાઈબંધ મહાકાલનો ખૂબ ફૂલ ભગત એટલે ભાવ. જો આ આપણો ભાઈબંધ કાળુ, કેવું કાળુ કે?
બસ મજા ભાઈ.
જો આપણો ભાઈબંધ. અરે આ મૂસો ના આવે, આ વળી વિડીયો જોઈને વળી વધારે પેલું કરા દો. કોનું પાર્લર જુઓ, આ બધા હવે બહાર જમાવશું આપણે. હું તો અંદર જમાવું, કેમ કે આપણને તો ભૂખ લાગી એટલે આપણે પડીકું ખાવું પેલા. તો હડો ગાય ગામ પેલા પડીકું લઈ લઈએ. આ જો આપણું આ ગીપ્પીનું ફેવરેટ પડીકું ભાવ, ખાવાની મજા આવી જાય જો. અને બેઠા બેઠા પડીકું ખાતા ખાતા ટીવી જોવાની જો પા. તો ભાઈબંધની દુકાનેથી હવે મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને વાતોને વાતોમાં અંધારું થઈ ગયું. તમે જુઓ, હાલ તો મોબાઈલની લાઇટ ચાલુ કરીને વ્લોગ શૂટ કરી રહ્યો છું. અને હવે આપણા વ્લોગનો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક કરજો અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વ્લોગને વધારે વધારે શેર કરજો. મળીએ ફરીથી એક નવા વ્લોગ સાથે.